amreli માં ભાજપ સક્રિય સદસ્ય સંમેલન યોજાયું. લક્ષ્ય અંત્યોદય પ્રણ અંત્યોદય કાર્યક્રમ મુજબ પ્રદેશ ભાજપની સૂચનાથી amreli માં ભાજપ સક્રિય સદસ્ય સંમેલન liliya રોડ ઉપર આવેલા દાદા ભગવાન મંદિર ખાતે યોજાયું હતું. amreli કુકાવાવ વિધાનસભા મત વિસ્તારમાં ભાજપ સક્રિય સદસ્ય સંમેલન રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાની ઉપસ્થિતિમાં ભાજપ સક્રિય સદસ્ય સંમેલન યોજાયું હતું. અંત્યોદયના સૂત્રને સાર્થક કરવા amreli વિધાનસભાના વિસ્તારમાં રાજ્યસભાના સાંસદ રામભાઈ મેકરિયાની ઉપસ્થિતિમાં ભાજપના 46મા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભાજપ સક્રિય સદસ્ય સંમેલનમાં amreli કુકાવાવ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કૌશિક વેકરિયા સહિત amreli કુકાવાવ વિધાનસભાના મત વિસ્તારના પદાધિકારીઓ, હોદ્દેદારો અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આરોગ્યં ધનસંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ.
આવ્યું છે. જિલ્લા ભાજપ દ્વારા લગભગ પાંચે પાંચ વિધાનસભામાં આજના સક્રિય સંમેલનના કાર્યક્રમો પરિપૂર્ણ થશે. જે રીતે એક પાર્ટી દ્વારા ખૂબ સુંદર કાર્યક્રમ આપવામાં આવ્યો છે, ગાંવ ચલો અભિયાન, એ અનુસંધાને વાક્યા ગામમાં જીતુભાઈ મારો વિચાર જે છે એ તમારી આગળ મૂકું છું કે હમણાં વાક્યા ગામમાં હું ગાંવ ચલો અભિયાનના કાર્યક્રમમાં ગયો હતો. પાર્ટી દ્વારા જે આપને કાર્યક્રમ આપવામાં આવ્યો છે, ખાસ કરીને આ કાર્યક્રમ દરેક ગામડાઓ સુધી દરેક કાર્યકર્તા આગેવાનને જેમને જવાબદારી સોંપવામાં આવે દરેક ગામમાં જવું જોઈએ. મેં વાક્યા ગામમાં ગયા ત્યારે અમને ખબર પડે કે આરોગ્ય સેન્ટરની અમે મુલાકાત લીધી. આરોગ્યની અંદર રાજ્ય સરકાર દ્વારા જે લેબોરેટરી કરવામાં આવે એ 45 જાતની લેબોરેટરી સરકાર દ્વારા ફ્રીમાં કરી આપવામાં આવે છે. આ પ્રકારની વ્યવસ્થા સરકાર દ્વારા લોકો સુધી આપણી વ્યવસ્થા કઈ રીતે પહોંચી શકે એ પ્રકારની જાગૃતતા આવે એ અનુસંધાને આરોગ્ય કેન્દ્રની પણ મુલાકાત આ કાર્યક્રમની અંદર રાખવામાં આવી. એવી જ રીતે અમે ત્યારબાદ ગ્રામ પંચાયતની મુલાકાતે ગયા તો ગ્રામ પંચાયતની અંદર શરદભાઈ 37 જેટલા ડોક્યુમેન્ટ ગામમાંથી કોઈને બહાર ધક્કો ન થાય કે 7 12 8 હોય, જન્મની નોંધણી હોય, આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય, કોઈ પણ ડોક્યુમેન્ટ હોય, 37 પ્રકારના ડોક્યુમેન્ટ તમને ગ્રામ પંચાયત ઓફિસમાં ત્યાંથી જ મળી જાય એ પ્રકારની વ્યવસ્થા પણ સરકાર દ્વારા આપવામાં આવી છે.